એ માં જતુરીમાં જોજે હો, આજ તો કાલી ચૌદશ સાધવા જાવું છે. કોઈ થાવું ના જોવે, કોચો ના વાગવો જોવે. અને એમ ચા એમ ચા હેડ કી હેડ, કેમ મોડું કરે છે હાથી કરીને?
એટલે ઠગ બુઆ, એટલે તમે જઈ આયા હોત તો.
ના, અમે કેવું છે ખબર હે? મારે તગારું ઉપાડવું કે કુંડાળું કરવું કે પેલા ખવડાવું?
એટલે ભૂડું થઈ જાવ કે યાર, મને લાગે છે બીક રાતની.
તમે એમ કર્યા કરીને હેડો, આ ઠગ ભૂવો છો પાછો નહીં પડે ને, જો પાછો પડવાનો જ નહીં.
તમને ખબર તો હશે કે હું કોઈના અહીંયા યાર ટીવી જોવાય રાતનો રાતો નહીં, તમે યાર સાધવા લઈ હેડ્યા છો મને.
એ તો જેના ભાઈબંધ હોય ને એ જ શમશાનમાં લઈ જાય, બીજા બધા તો ઘેર હવ લઈ જાય.
એટલે આવો ભાઈ બન, ત્યાં ઠગ ભુવા તું મારા આવશે યાર, મને પાહે રહીને લાગે એવું.
ના મારો રાવજો, આ કલમ તમારી લીધી કમ્પ્લીટ આવશે જો.
એટલે શું કલમ લીધી ને સુખી સુખી જિંદગી જીવતો તો તમે યાર.
એ હા, તો તમે એમ કર્યા વગર
આપણ દાંત એવડું ચમ લીધું છે?
આ દાંતડું પૂર્યું વાંધવા.
એટલે મેં વળી તું કોઈના મોય સારે વાઢવા ઉભારો લેતા હતા તો. એટલે ભુવાજી તમે તો ચેટલે લઈને આયા યાર, પેલા લાગતું રાખ્યું હોત તો.
અને એમ તો મુહૂર્ત હોયનું જ છે, આ બાજુનું મુહૂર્ત છે એટલે હોય આબુ પડે કાયમ મારે.
એટલે રાતનું તમારું મુહૂર્ત છે ને વહેલું મારું મુહૂર્ત હશે. હવે આટલા રો
જો આબામાં જ
બાવળીઓ પડશે. અરે રે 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 રે,
અંદર આવતો રે ને કે થઈ જાય ઓય.
હે
અને એમ તો તું હવે હવે આ લીટી દોરી છે ને એના બહાર ના જાતો, શું કીધું?
સારું કર્યું કાળજી લીટી લાયો, નકા લીટી મારી.
અલ્યા એમ તો મારે મારી અલ્યા કશું ના થાય, તું બીવા વગર બેસી જાય ને.
એટલે બે આયા ગયા એટલે ભૂડું યા.
અલ્યા એમ તો મારી નાખ્યું. અલ્યા ભલા ઉભો છે, ઉભો છે, ઉભો ને.
અલ્યા તમે ચાલે અલ્યા
અલ્યા એમ તો મને કલમ લેવા દે ને કે તારા વાજી વાજી મુએ મરી જાઉં ને.
યા કલમ કલમ મારો જીવ ખોઈ રહ્યો કાળુજી.
અલ્યા અલ્યા મારી નાખ્યા. અલ્યા ધતુરી માની કલમ લેવા દે તું મન ને કમને બે બે મરી જા હું.
યા ફટાફટ ચાલુ આલી રો મોડું થાય તે.
અલ્યા એમ ચા તું ના બીવા, હવે મેં કલમ લઈ લીધી છે. અલ્યા આ તો પેલી છે બાવળીઓ છે, જવા દે.
પૂડું રાતનો વાયરો છે ને હલતું આ ચોયથી હલે છે.
હા અલ્યા એમ તા હું શું કહું ખબર હે, આપણી કુંડાલામાં બેઠા છે ને એટલી ઘડી તો કોઈ ટેન્શન નહીં. એ જતુરીમાં આ તો કાળી ચૌદશ મને ભારી પડે એમ છે. શું ભૂલ કરી છે તારી કલમમાં? કમ્પ્લીટ તો લઈને આવ્યો છું. એમ તા હું શું કહું ખબર છે, કમ્પ્લીટ આ તો શું થયું છે ખબર ને, થોડા મોડા આવ્યા છે ને એટલે પૂછ્યો ત્યાં તેમાં એમ કરી દે છે. હા હેલો, અમે એક જોઈ છે, આ કાળી ચૌદશ ઝાઝવા આવ્યો છું. હવે જતુરીમાં આઈ જાય બધા ભૂત માર્યા હોમે. આઈ જો, ચલો ખાવા માટે.
આ ભૂત ચીવું આવું.
આ બે હજાર પચીસ નું ઇન્ટરનેશનલ.
ત્યાં તો મેં ચેડે તું કોટા વગર ફૂટ ફૂટ.
અરે ના આવે તું હોય તાચી રે ખાલી તગારામ જ.
એ આપણું તૈયાર આમ જો હતું.
તગારામ નહીં કહેતો, તને બીક ના લાગે ને તેમાં કહું છું તગારામ તાચી રે તું.
એટલે ઠગ ભુવા, આ ચેડી યાદના ચમ ભાગતું છે ભૂત?
હે ચમ કે કે આ સોખા કાસા લાયા છે કે એને ખબર પડી ગઈ છે તેમાં મોટી ભાગે છે.
એ અરે આયુ કે તાપ તો મને ઉડડી બેલ્યું પણ બહાર નીકળી નહીં ગયા તો તો આય માર ઘેર આય, કાલ હું આલું તને તને કઈ કરું તને.
Hemtaji ઓય બીવાઈને મરી ગયો છો, આ તો ઘેર આવશે તમે શું કરશો?
ઘેર આવશે એટલે હું તો બીકમાં બીકમાં બોલી ગયો.
ઓય તાર
લે આમ બધું આ શું દાડે થોડી સાચી હોય, રાતની નહીં હોતી કાળુજી.
આ તો ક્યાં ના આવતું ઘેર, ને કે હોય ઘેર આવશે ને તો પથ્થર ગોળ થઈ જાય.
એ આવતું ને હું એકલો શું કરે આવતું ને તારી માય વાયુ
એમ કે આ દાંતડું લઈને બેસ.
ભોડું ઉડાડી મિલ થાલે.
હમ
એ એ મને જેટલો આંકડો શું તમે હું મારા મને તમે
આવી ગયું છે ખબર છે, આ સાગર દોનો ખાવા વાળું આવી ગયું હવે.
ઈ
ઓ કાબરિયા તાંબરિયા સાગર દોનો કાચા ઘઉં ખાવા વાળું આવી ગયા. ચલો આવી જાઓ કાબરિયા.
આયુ આયુ
મારે મારા હાથમાં રાખવી પડે ને કે આ તો ખાઈ જાય. પકડ
શું હાલો લ્યા.
તો આલુ છે, ઠીક આલુ છે ને કે હવે લે ના કે ભૂડમ દાંતડું છોડ્યું. હા પકડ કે અહીંયા આ તો ખાતું નહીં. સાગર દોણો છે, સાગર દોણો, પાપડી નહીં મળી. પકડ ખા. ત્યાં બાજરી ખા. અરે
ટોલરું ટોલરું છે કાળિયું કાળિયું.
એ તો રોટલો આલ્યો છે, હવે ખાય. હા બેઠું બેઠું કાકી હું શું લેવા ઘૂંઘરા કરે છે મારા બા.
મો ઢોલ લઈ લાય ને તારી ડાન્સ કરાવવાનું.
એટલે શેઠ પેલી કાળી ચૌદશ ના ચાર બનાવ્યા છે કે એમાં જ એક પડ્યો જ હતો તે હવે લાયો પાછો.
ખા ખા ઓય ઘેર તો અમે તેલનું ખાતા નહીં, તને અમે સોખા જીનું ખવડાવવા. ખા લે તું ખા.
અરે આખું ના જ પડું.
હે
હે આ ગવન રોટલી ખા ના કરે હારી હે.
મેં ઘેર સોખા કાધે ચાર દાડા ગયા ને પૂરીઓ ખાધી મારી દશા.
આ તો તેલ નથી સોપડ્યું,
અને આ તેલ નતું, આ તો હરસુ રેણી લાયા છો, ખાવી છે?
નથી ખાવી.
લો હવે હું ઘેર છોકરા ને એટલે નાટક નહીં. અને આજે આજે વગેરે આ જોજો બલા ચેવે આ નાટક કરે છે. બાર મહિને ખવડાવવા આવું છું, સારું છે આ ધતુરી માતાનો ભૂ, નકર તમને કોઈ ખવડાવવા ના આવે.
મારું ગુંજી લાડુ ખાવું છે,
એમ તો ઓય હવે શું કરવાનું? આ તો છોકરા કરતા ભૂંડા છે.
મારા લોકો
નકર જીવ લઈ જશે.
ક્યારે
જીવ લઈ જાવે
મારી જીવ જોવી.
હવે. લે આ ચોખા ખા, પણ તેલમાં તેલ નહીં, ઘેર ઘી નહીં. આ ચોખા લાયા છે એ ડોશીએ બનાવે નહીં, આ કાચા છે.
શીશડી આશો ખાસી.
અલ્યા તું સમજી જા,
તમે તમે બધા ઠગો છો, મને ઠગો છો ઠગ બુઆ.
કંટોળના છે. અલ્યા હવે તું ખાઈ લે, કંટોળના ચોખા છે. અહીંયા એલકીની કાળી ચૌદશ આવશે ને એટલે તને બાસમતી ચોખા પાટણથી લઈ આવ્યું.
એકા ફેરે ના લાયો તો જીવ લઈ જાહું.
જો જો આ તો જો, પણ બીજું કોણ આવશે હવે?
હજી તો મેન આવશે, આવડા આવડા વાળ છે આના, એ તો ઉભા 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 તગારું ફોડી નાખે એવું આવશે.
અલ્યા અલ્યા ઠગ ભુવા, એટલે પેલું ભૂત આવ્યું જે બે ત્રણ મહિનો અવાજ બદલીને ગયું.
શું છે એમ ક્યાં એમ ચા એ કેવું હોય ખબર છે? એક જ આત્મામાં દસ પંદર આત્મા હોય, એ તો અલગ અલગ આત્મા કાઢે, અલગ અલગ અવાજ કાઢે.
હા,
અને કદીક તો લગભગ તો બકરી એ બની જાય, જેટું બની જાય. આ તો સારું કર્યું સુખ શાંતિ જતી રહ્યું ને કે હોય હોય.
એ જેઠા પડે ત્યાં કાલ તો હું પત્તા જ લે લે લે
અને એમ તો એ તો લીટું છે ને, લીટન અંદર નહીં આવે.
લે પાહે પાહે અડાડ્યું છે મને તો.
એ
એ એ કાળજી, આ ભૂત તો મેં કાંઈ કાઢે વેણું છે, વાળ પણ કપાવતું નહીં યાર.
અલા એ ના બધા એવું ના કહેવાય, આ તો ભૂતોનો રાજા છે, બધા મોટું છે.
એટલે આ હું અસ્ત્રો નહીં લાયા ને મને ટકલું કરી નાખો તો એનો.
ઓને હવે આ
ઠગબુઆ તું આવ્યો
એ આ તો તમને ઓળખ્યા છે લ્યા.
રોટલી લાવ્યો છું, તેલ વગરની છે હરસામણી. પછી કાસો સાગર દોનો લાવ્યો છું અને કંટોળના ચોખા લાવ્યો છું.
મરચું.
મરસું હતું જ નહીં, બે દાડેથી હું જ નહીં ખાતો.
સાચી વાત.
આટલા વીન્યું છે, આ કુંડાળા બહાર મિલું છું, ચેક કરી લો, ગમે તો રાખજો. લો એ આ પડ્યું, જોઈ લો.
એ ચમચમ ખાય છે આ તો.
એ તો તું બહાર આવતો રે ને કે મેં માઈ નાખશે તને તો બાસી જાય તો. ખાઈ ગયું ને કમ્પ્લેન ગમ્યું. આ કાળુજી છે ને, આ જાનના ધતુરી માતાના ભુવા બન્યા છે ને ઠગ ભુવાજી, ત્યાંના આ શમશાનના બધા ભૂતને હું જમાડું છું. જો આ ચાબડીઓ અને કાબડીઓ હું જ જમાડું છું, અહીંયા જમાડું છું ને ત્યાંની મારું એટલું કોમ થાય છે ને એમાં ધતુરી માનો ભૂવો પાછો.
ભૂવો તો હાસા
પણ આ ભૂતનો સાથ હોય આપણા કન. આ ભૂત રે ને
ઈ સોર્યો ઈ વાત ના સમજણી. આ તમે યાર હોય કોઈ તેલમાં કોઈ રોટલી તળી ના લાયા કાળુજી, તો તમે એમ ઘેર આમ ખોફક નથી ખાતા?
હમ અહીંયા મરસું નતું તેમ જ મરસું નહીં લાયો. એટલે આમ તો બહાર નતા,
તો કેમ
અહીંયા આજે બહાર નતો જતો રહ્યો. હવે મારે અહીંયા એમ તો અહીંયા તને ના નતું પાડ્યું, બહાર ના જા. હું હવે તને રજા સિવાય બહાર ના આવી ગયું હું એ.
લે બુડું પેલા કોકે મારી રીત તોડી નાખ્યું.
અલ્યા પણ તારે બહાર ના જવાય. હજી આપણે જેટલા મંત્ર બોલવાના છે એ મંત્ર બોલીને પછી બહાર જાય ને તો બધા જતા રહે. મને કહેતા કહેતા તો બહાર જતો રહ્યો.
પેલા કેવું પણ મીઠું તો તારી હતી, હવે શું કરશે આપણે?
હવે આ ટકા જો હું લાવો તું.
આહ
હવે હું ઘડીક વાત કરું, રજા બજા લઈ રહ્યા છો, પછી બધા જતા રહે ને એટલે જવાય. જો જાધવા જાય ને એટલે જેટલી ઘડી કુંડાળામાંથી બહાર ના નીકળે એટલી ઘડી સુરક્ષિત. જો બહાર નીકળી જાય ને તો પટી ગયું. ભૂવો હોય કે પાવળિયો હોય બધાય મરી જાય. હા, મને કલર લેવા જો આપણે હેજે પર હેજો. હે જતુરીમાં હવે અમે બધાને જમવાની ઘેર જાય ને, પણ કોઈ અમને જાતે જાતે કોઈ તકલીફ ના થાય જોઈએ. એમ તો તો માર ખાઈ ગયા ચાપી.
હા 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 પેલું આવ્યું તું ટોલરું હતું.
અહીંયા બરોબર માર ક્યાંથી છે. યો હાજો
આ તો મને સપન મહિને વીરે તાર કજી ના આવું પૂરા
યો હાજો માથે કરો પણ.
તેડી
અહીંયા અહીંયા મુજ અલ્યા હમણાં બાજુ અહીંયા એમ છે. અહીંયા એમ છે.
ચને દોત આવે લે, તમને ચને દોત આવે.
તમે આ તો પહેલી વાર જાધવા એમ કરો છો.